સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલામાં હાઇવે પર હાલમાં જ નિર્માણ પામેલા એસટી પીકઅપ પોઇન્ટ દારૂડિયાઓ અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો. થોડાક ફૂટના અંતરે જ પોલીસ ચોકી હોવા છતાં રાત્રિના સમયે મહિલા મુસાફરોમાં બસ સ્ટેન્ડમાં જતા લાગી રહ્યો છે ડર, ત્યારે એસટી તંત્ર ઘોર નિંદ્રામાં લાગી રહ્યું છે. તંત્રના અણઘડ વહીવટને કારણે એસટી પીકઅપ પોઇન્ટ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. સાંજ પડતા જ દારૂડિયાઓ બેખોફ ડોલતા અને બદબડાત કરતા હોય છે, ત્યારે જોવાનું એ છે કે આ પિકઅપ પોઇન્ટથી થોડા જ ફૂટના અંતરે પોલીસ ચોકી આવેલી છે. દારૂડિયાઓને પોલીસનો ડર નથી કે પોલીસને આ દારૂડિયા દેખાતા નથી એ પણ ચોટીલાની જનતામાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સાંજના છ વાગ્યા પછી બસ સ્ટેન્ડની પૂછપરછ બારી પણ બંધ થઈ જાય છે અને ગરમીમાં મુસાફરો માટે સુવિધાના પંખા પણ બંધ કરી દેવામાં આવે છે. યાત્રાધામ ચોટીલાનું હાઇવે પરનું બસ સ્ટેન્ડ રાત પડતા જ સિક્યુરિટી ગાર્ડ અને કર્મચારીઓ વગર રામભરોસે થઈ જાય છે, જેથી ડરના માર્યા પેસેન્જરો બસ સ્ટેન્ડને બદલે રોડ પર જ બસની રાહ જોઈને ઊભા રહે છે અને રાત્રિની બસો પણ બસ સ્ટેન્ડ પોઇન્ટમાં ઊભી રહેવાને બદલે રોડ પર ઊભી રહીને નીકળી જાય છે. ગુજરાતભરમાંથી આવતા યાત્રાળુઓ ચોટીલા તંત્રની અણાવડત અને બેદરકારીની ગંભીર નોંધ લઈ રહ્યા છે. સરકારી તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે એની ચોટીલાની પ્રજા રાહ જોઈ રહી છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.